હોય તો આ સાવિત્રી કહી શકાય. મહાભારત કેટલું જૂનું લઈને એવું ચાલે છે ને કે આપણે જૂની પરંપરાઓને પણ હવે તો ફેંકી દેવાની જરૂર છે, તો જ મનુષ્ય જાતિ આગળ વધી શકે. આપણે ત્યાં બધા જૂના ઘણા કન્સેપ્ટ છે, એટલે કે જુદા જુદા ખ્યાલોની અંદર મનુષ્ય જાતિ અટવાઈ ગઈ છે. જેમ કે જે બીજે ક્યાંય નથી એ મહાભારતમાં છે, અને મહાભારતમાં જે બીજે ક્યાંય નથી એ મહાભારતમાં છે. બરાબર છે, આ યુગ સુધી બરાબર છે, પણ અત્યારે તો એમ કહી શકાય ભગવદ્ ગીતામાં પણ જે નથી, જે ક્યાંય નથી એ સાવિત્રીમાં છે. આ કોઈ અંધશ્રદ્ધાથી વાત નથી કરતો, આમ શર્ટ ટીંગાડે ઝાડવે અને ભગવાન ભગવાન કરે એવી શ્રદ્ધાથી નથી વાત કરતો, પણ એક અભ્યાસ સાથે અને આશ્રમના સાધકોના અનેક બધા અનુભવ પછી. એટલે સાવિત્રી શું છે તો આપણે કેટલીક જૂની લોકકથાઓ છે. કથાઓ તો બહુ નાની નાની છે, જેમ કે સત્યવાન સાવિત્રીની કથા છે, રાજા હરિશ્ચંદ્રની કથા છે, પ્રહલાદની કથા છે.